આજે આપણે બનાવીશું Vatidal na Khaman. વાટીદાળના ખમણમાં દાળને વાટીને એના ખમણ બનાવવામાં આવે છે, એટલે એને વાટીદાળના ખમણ કહે છે. એક કપ જેટલી ચણાની દાળને છ કલાક માટે પાણીમાં પલાળી રાખી હતી, એટલે જુઓ દાણો સરસ આવો પોચો પડી ગયો છે. તો આવો સોફ્ટ દાણો બને એટલી દાળને પલાળવાની છે. હવે એમાંથી પાણી નિતારી દઈએ અને દાળને મિક્સર જારમાં લઈ લઈએ અને એને વાટી લઈએ. પહેલાંના જમાનામાં શું હતું કે આ રીતે મિક્સર હતા નહીં, એટલે પથ્થરના મોટા ખલ હોય એની અંદર દસ્તા વડે દાળને વાટી દેવામાં આવતી હતી અને એમાં આ રીતે દહીં ઉમેરી અને એમાં આથો લાવવામાં આવતો હતો. હવે આ દાળને આપણે અધકચરી જ વાટવાની છે, એટલે કે દળદરી પીસી લઈશું. તો એને પ્લસ મોડમાં ચાલુ બંધ કરીશું એટલે દળદરી દાળ પીસાઈને તૈયાર થઈ જશે. એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે કે અહીંયા સ્મૂથ ખીરું નથી બનાવવાનું, થોડું દળદરું જ બનાવવાનું છે. તો જુઓ સરસ એવી દળદરી દાળ આપણી પીસાઈ ગઈ છે, તો એને એક વાસણમાં આપણે લઈ લઈએ. હવે ખીરુંને ઢાંકણ ઢાંકીને આથો લાવવા માટે મૂકી દઈએ. શિયાળામાં ચારથી પાંચ કલાકમાં આથો આવશે અને ઉનાળામાં ત્રણ કલાકમાં આથો આવી જાય છે. તો જુઓ હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો સરસ આથો આવી ગયો છે. હવે આપણા વાટીદાળના ખમણને સોફ્ટ અને જાળીદાર બનાવવા માટે એક વસ્તુ ઉમેરીશું. તો મેં અડધી વાટકી જેટલા પૌવા લીધા હતા, એને પાણીમાં ત્રીસ મિનિટ માટે પલાળી રાખ્યા હતા, તો એ પાણી નિતારીને આમાં ઉમેરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આનાથી આપણા વાટીદાળના ખમણ સરસ સોફ્ટ અને જાળીદાર બનશે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું, પાંચ ચમચી જેટલી હળદર અને બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી લઈએ. તેલ ઉમેરવાથી આપણા ખમણ ખાતી વખતે ડૂચા નહીં વળે. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. બે લીલા મરચાં આપણે જ્યારે દાળ વાટી હતી એમાં ઉમેરેલા છે, એટલે અહીંયા મરચાં ઉમેરવાની જરૂર નથી. પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી લઈએ અને એના ઉપર થોડો લીંબુનો રસ ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લઈએ. એનાથી આપણું ખીરું સરસ સોફ્ટ બની જશે. અહીંયા આપણે દાળને અધકચરી વાટેલી છે, એટલે નાયલોન ખમણમાં જેમ ખીરું ફૂલે છે એ રીતે અહીંયા ખીરું નહીં ફૂલે એ વાતનું પણ ધ્યાન રાખીશું. હવે એક થાળીને ઓઇલ વડે ગ્રીસ કરી રાખી હતી, એમાં મેં બધું જ ખીરું પાથરી લીધું છે અને હવે ઉપરથી અધકચરા પીસેલા કાળા મરી ઉમેરી લઈશું. આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકીએ છીએ. હવે મેં સ્ટીમરમાં પાણીને પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો જુઓ પાણી સરસ ઉકળી ગયું છે. હવે એમાં ખીરું પાથરેલી થાળીને મૂકી દઈએ અને ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખવાની છે. અને હવે ઢાંકણું ઢાંકી દઈએ અને પંદર મિનિટ સુધી ખમણને બફાવા દઈએ. પંદર મિનિટ થઈ જાય પછી આપણે ઢાંકણું ખોલીશું, ત્યાં સુધી વચ્ચે ઢાંકણ ખોલવાનું નથી. હવે પંદર મિનિટ થઈ ગઈ છે. જો આ રીતે નાઈફ વડે ચેક કરીશું તો સરસ એવા ખમણ આપણા કૂક થઈ ગયા છે. હજુ પણ ઢાંકણ ખોલીને એક મિનિટ માટે આ રીતે રહેવા દઈશું અને એક મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરીશું.
એક મિનિટ થઈ ગઈ છે, તો હવે ખમણની થાળીને લઈ લઈએ અને ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. થાળી બહાર કાઢ્યા પછી જ ગેસની ફ્લેમ બંધ કરવાની છે, એ વાતનું પણ આપણે ધ્યાન રાખીશું. હવે ખમણને ઠંડા થવા દઈશું. ઠંડા થાય પછી જ એના પીસ બનાવવાના છે. તો હવે મનપસંદ શેપમાં આપણે ખમણના પીસ બનાવી લઈશું. મેં સરસ એવા નાના નાના શેપમાં પીસ કટ કરી લીધા છે. જુઓ, બન્યા છે ને એકદમ સોફ્ટ અને સરસ ફૂલ્યા પણ છે. તો હવે આપણે આ ખમણનો વઘાર કરવાનો છે. તો બધા જ ખમણને આપણે એક વાસણમાં લઈ લઈએ. ગેસ પર કઢાઈ મૂકી દઈએ. એમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેરી લઈએ. હવે તેલને ગરમ થવા દઈએ અને તેલ ગરમ થાય પછી એમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરી લઈએ. મેં અહીંયા નાની ચમચી લીધી છે એટલે બે વખત ઉમેરવી પડી છે. બે નાની ચમચી જેટલા તલ ઉમેરી લઈએ, બે લીલા મરચાં ઉમેરી લઈએ અને બધું સરસ સંતળાવા દઈએ. ચપટી જેટલી હળદર, ચપટી જેટલું મીઠું ઉમેરી લઈએ અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈએ. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે એમાં પા ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈએ. પાણી અહીંયા થોડું જ ઉમેરવાનું છે, એ વાતનું પણ ધ્યાન રાખીશું. અને હવે પાણી સરસ ઉકળી જાય પછી આપણે ખમણના જે પીસ બનાવ્યા છે તે એમાં ઉમેરી લઈએ અને વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. લીલા ધાણા વડે ગાર્નિશ કરીએ અને ગરમ ગરમ ખમણને સર્વ કરી લઈએ. મિત્રો, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.